પાલ સ્થિત ઓમ તાપ્તી કુબેરેશ્વર મંદિર ખાતે શિવ મહાપુરાણ કથા નિમિત્તે આજે પોથી યાત્રા નીકળી હતી. ઓમ તાપ્તી કુબેરેશ્વર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાલ ઉમરાશ્રી બ્રિજની બાજુમાં ઓમ તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે ગૌશાળાના લાભાર્થે શિવ મહાપુરાણ કથાનું પણ આયોજન કરાયું. તારીખ 29ને ગુરુવારના રોજ આ કથાનો પ્રારંભ પહેલા બપોરે 2 કલાકે A70 રાજહંસ એલિટા પાલ આરટીઓની સામેથી મંદિર સુધી ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. વ્યાસપીઠ પરથી વિદ્વાન વક્તા શ્રી પ્રણવ બાપુ કથાનું રસપાન કરાવશે. આ કથાનો સમય બપોરે 3થી 6નો રહેશે. કથાની પોથીના યજમાન સલોનીબેન મહેશભાઈ પટેલ છે. 8 માર્ચ શુક્રવારે મહાશિવરાત્રીના દિવસે આ કથા વિરામ પામશે. મહાશિવરાત્રી નિમિત્તે મળસ્કે 4 કલાકે રુદ્રી પૂજા, 9થી 12 દરમિયાન રુદ્ર યજ્ઞ, સાંજે 7 કલાકે મહાઆરતી, 7:30 કલાકે મહાપ્રસાદી, 9:30 કલાકે ભજન સંધ્યા પણ યોજાશે. શિવ મહાપુરાણ કથા અને મહાશિવરાત્રી નિમિત્તે યોજનાર વિવિધ કાર્યક્રમોનો શહેરના ભાવિ ભક્તોએ લાભ લેવા ટ્રસ્ટ દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું છે.
રાધે રાધે, જય મહાદેવ, જય કુબેર. તાપ્તી મહાકુબેરેશ્વર મહાદેવ મંદિર પાલ ઉમરાબીજની બાજુમાં ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. શિવ મહાપુરાણ કથા વાંગમય સ્વરૂપ જેને કહેવામાં આવે, મહાદેવનું પ્રત્યેક સ્વરૂપ આપણાને શિવ એવા મહાપુરાણમાં પ્રાપ્ત થાય છે. મુખ્ય હેતુ ઉપદેશ આ કથાનો એ હતો કે ધર્મનો પ્રચાર થાય, ગાય માતાની લોકો રક્ષા કરે, ગાય માતા પ્રત્યેનો પ્રેમ જાગે તથા વિવેક જળવાયેલો રહે, વિવેક ન ચૂકે લોકો, તમામ ઘર પરિવારની અંદર સંસ્કાર જળવાયેલા રહે. ખૂબ સારા છે તે પ્રસંગોને લઈ અદ્ભુત એવા શિવ મહાપુરાણની કથાથી ખૂબ સારા સંસ્કાર ઘરે ઘરે પહોંચે અને દરેકના કાન સુધી શ્રવણ થાય. આ કથા જેટલું પણ શ્રવણ થાય એ પાપમાંથી મુક્ત થવાનું સૌથી મોટામાં મોટું 18 18 પુરાણ જે બતાવ્યા એમાંથી સૌથી શ્રેષ્ઠ પાપમાંથી જો મુક્ત થવાનું જો એક પુરાણ હોય એ શિવ મહાપુરાણ છે. અને એનો અભ્યાસ કરતાં એટલું જ ખબર પડે કે અનેક પાપ, અનેક ભવભવના બંધન, અનેક પાપમાંથી મુક્ત થવાનું કામ ફક્ત ને ફક્ત એક શિવ મહાપુરાણની કથા જ છે. અને આ જ હેતુથી આ ધર્મનો પ્રચાર થઈ શકે. મા તાપીનું આ એક કુબેરેશ્વર મહાદેવ મંદિર છે. અને હું જ્યારે અહીંયા પહેલીવાર જ્યારે આવ્યો હતો અજયભાઈ થકી, અને ત્યારે મને એમ થઈ ગયું કે આ પ્રયાગરાજ જેવું છે. કેવું છે? પ્રયાગ. પ્રયાગ એટલે કે જ્યાં ત્રણ તીર્થનો સંગમ થાય, ત્રણ પવિત્ર સ્થાનનો સંગમ થાય. અને ત્યારે જ મેં કીધું હતું કે એક ગોશાળા, મહાદેવનું મંદિર અને ખૂબ સરસ મજાના મા તાપીનું અસ્તિત્વ, અને જ્યાં ત્રણ સંગમ ભેગા થતા હોય એ પ્રયાગ ભૂમિ થતી હોય, ઇલાહાબાદ જવાની જરૂર નથી, આજ એક ધામ બની જાય. એ હેતુથી આપણે ખૂબ સરસ મજાનું શિવકથાનું આયોજન કરીએ છીએ.
બોલો તાપ્તી કુબેરેશ્વર
જય. શિવકથાની અંદર દરેક કથામાં કંઈક ને કંઈક વણવાનું હોય છે. આમાંથી એક જ વસ્તુ વણીને જવાની છે કે લોકો પ્રત્યે રાગ દ્વેષ રાખવો નહીં. કથા બધાને જ ખબર છે, કથાની જરૂર નથી આ જગતમાં. આ જગતમાં સંસ્કારની જરૂર છે. એટલા માટે લોકો વિવેક ન ચૂકે એના માટે કથા છે. બાકી બધાને ખબર છે કે મહાદેવે કેટલી લીલા કરેલી, કૃષ્ણએ ક્યાં જન્મ થયેલો. કથા તો કદાચ કથાકાર કરતાં બધાને સારી ખબર હોય, પણ કથાનો મુખ્ય હેતુ આ જ હોય. કથામાંથી એ જ વણીને જવાનું છે 9 દિવસની કથામાં કે ફક્ત સારો દ્વેષ, સારો ભાવ લઈને જાય. અહીંયા રાગ દ્વેષ બધું મૂકી જાય. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા સૌથી મોટામાં મોટું શત્રુ આપણા જીવનમાં ત્રણ છે: કામ, ક્રોધ અને લોભ. આ ત્રણનો ત્યાગ થાય એ જ શિવ મહાપુરાણનું એક અસ્તિત્વ છે સાહેબ. મહાદેવ.
જય કી જય. પટી પટે હર હર મહાદેવ. જય મહાદેવ, હર હર મહાદેવ. મારું નામ દીપક ભગત છે. આપણા તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિર પાલ ઉમરા બ્રિજની બાજુમાં આવેલ છે, જ્યાં શિવ કથાનું આયોજન રાખેલ છે, જે 3થી 6માં છે. રોજ 3થી 6 થશે. 29 તારીખથી 7 થઈ 8 તારીખ સુધી, 8 તારીખ સુધી છે ને ત્યાં આગળ પૂર્ણ વિરામ થશે. ને 8 તારીખે શિવરાત્રિના દિવસે પણ અહીંયા ભવ્ય આયોજન આખો દિવસ રાખવામાં આવ્યું છે, જેમાં રુદ્રી, ચાર પહરની પૂજા, મહાપ્રસાદી, યજ્ઞ, સાંજે ભજન સંધ્યા બી રાખવામાં આવેલી છે. તો દરેક ભાવિક ભક્તોને નમ્ર વિનંતી કે આનો લાભ લઈ પોતાનું તો ખરા જ, પણ પોતાના કુળનું પણ ઉદ્ધાર થાય એ હેતુથી અમે આ શિવ કથા કરી રહ્યા છે. પ્રારંભ
કથા રાખવા પાછળનું તમારું મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
અમારું લોક કલ્યાણનું છે. ધર્મનું વિજય થાય, અધર્મનો નાશ થાય, ગૌમૈયાનું ગૌશાળા માટે અમે કરી રહ્યા છે. ધર્મનો હજુ પ્રચાર થાય, જે અત્યારે અધર્મી વધેલા છે તે લોકો નષ્ટ થાય એના માટે અમે આ કાર્ય કરી રહ્યા છે.
કયા સમયે આ કથાઓ રાખવામાં આવી છે? સમય શું છે?
3થી 6.
3થી 6, 3થી 6 આ કથા રાખવામાં આવેલ છે.
આપ જ્યારે આ કથા કરી રહ્યા છો, કથાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે તમારો?
કથાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે તાપી તાપી મહાતાપી તાપી પાપ નિવારણી સૂર્યપુત્રી નમસ્તુભ્યમ અષાઢે જન્મ સપ્તમી ગંગા સ્નાને યમુના પાને નર્મદા દર્શને તાપી સ્મરણે. તાપી તીરે ગાય છે, ત્રિવેણી સંગમ છે. ઉદ્દેશ એ છે કે ધર્મ જાગે, ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો મન વધે, મન વધે તો માયા વધે. પણ ધર્મ જ નહીં હોય, મૂળ ધર્મમાં પાણી રહેશું, મૂળમાં પાણી રહેશું સાહેબ, તો ઉપર ફળ આવશે. તો ધર્મ થવો જોઈએ, એન કેન પ્રકારેણ આ યુગમાં ધર્મ થવો, એ જ ઉદ્દેશ છે. અને મહારાત્રિ આવી રહી છે, ભગવાન શિવની રાત્રિ. આ મહિનો જે કેવો છે કે કાશીવાસી નિવાસી ચ કાલ ભૈરવ પૂજનમ પ્રયાગે માઘ માસે છે. આ મહિનાને મહામહિનો કીધો. આખા મહિનો ઉત્સવ થાય, કારણ કે શિવની મહારાત્રિ છે. જો કેટલો ઉલ્લાસ આનંદપૂર્વક, આ તો શિવનો વરઘોડો છે. દેવ દાનવ બ્રહ્મા વિષ્ણુ સનકાદિક બ્રહ્માદિક બધા દેવો આવે, એ મહારાત્રિનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. જય મહાદેવ. તાપ્તી કુબેરેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે.
Bureau report, Channel Eye Witness.